નમસ્કાર, મારું નામ છે ભક્તિ ઈડરિયા અને આજે હું તમને વિશ્વનું સૌથી મોટામાં મોટું સંઘ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિશે થોડું જણાવીશ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના 29 સપ્ટેમ્બર 1925 એટલે કે વિજયાદશમીના દિવસે ડૉક્ટર કેશવરાવ બલિરામ હેડગેવારજી દ્વારા થઈ હતી. ડૉક્ટર હેડગેવારજીએ નાના નાના બાળકો સાથે કરેલી શરૂઆત એક આ મોટા સંઘમાં ફેરવાઈ ગઈ છે. હા મિત્રો, ડૉક્ટર હેડગેવારજીએ નાના નાના મિત્રો બાળકો સાથે આ સંઘની સ્થાપના કરી હતી અને તેઓ સંઘમાં ગીતો ગવડાવતા, વાર્તાઓ કરતા, રમતો રમાડતા વગેરે જેવી વસ્તુઓ કરતા. હાલના સમયમાં સંઘના સંચાલક છે મોહન ભાગવતજી. અને હું તમને કહું કે સંઘના બીજા સંચાલક એટલે કે ડૉક્ટર પરમ પૂજ્ય શ્રી ગુરુજી એટલે કે માધવરાવ સદાશિવરાવ ગોલવલકરજી, તેમને પણ આ સંઘને ખૂબ આગળ વધાર્યો છે અને તે આ બધાના કારણે જ અત્યારે સંઘ વિશ્વનું સૌથી મોટામાં મોટું સંઘ કહેવામાં આવે છે. સંઘના મોટાભાગના કાર્યો નિષ્પાદન શાખાઓ દ્વારા ચાલે છે, જે શાખાઓ 1 કલાક સવાર કે સાંજ લાગે છે. તેમાં બધા સ્વયંસેવકો ભેગા થાય છે અને રમતો રમે છે, વ્યાયામો કરે છે, ગીતો ગાય છે અને પ્રાર્થના ગાય છે. હા મિત્રો, પ્રાર્થનાની વાત આવી તો તમને એક વાત જણાવી દઉં કે પ્રાર્થના બધાની અલગ અલગ હોય છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રાર્થના નમસ્તે સદા વત્સલે છે, પણ રાષ્ટ્રીય સ્વયંસેવિકા સમિતિ જે સ્ત્રીઓની શાખા કહેવામાં આવે છે તેની પ્રાર્થના અલગ હોય છે અને વિદેશોમાં લાગતી હિન્દુ શાખાઓની પ્રાર્થના પણ અલગ હોય છે. અને આ સંઘનો હેતુ એટલો જ છે કે આ હિન્દુસ્તાનને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે અને હિન્દુસ્તાનના સમુદાયને ખૂબ જ મોટું બનાવવાનું છે. નમસ્કાર. નમસ્કાર તો કહી દીધા, પણ હું તમને એક વાત જણાવતા ભૂલી ગઈ કે આ સંઘની શાખાઓ વિશ્વભરમાં અનુમાન લગાવીએ તો 55,000થી પણ વધુ છે. નમસ્કાર.